વાગરાના ચાચવેલ ગામમાં રહેતા મુબારક પઠાણ પર પોતાના ફાર્મ હાઉસમાં જીવલેણ હુમલો. ચાચવેલ ગામે રહેતા મુબારક સુલેમાન પઠાણ ગામની પાસે આવેલી પોતાના ફાર્મ હાઉસ પર બેઠેલા હતા, ત્યારે એક સ્વિફ્ટ કાર આવીને ઊભી રહી. એના અંદરથી ચારથી પાંચ માણસો ઉતર્યા અને ગામના બે લોકો બાઇક લઈને આવ્યા હતા. મુબારક
મુબારક સુલેમાન પઠાણ.
શું બનાવ બન્યો હતો?
બનાવ એવો બન્યો કે મારા ફાર્મ પર હું સાંજે ગયો હતો. મારા ગજામાં પૈસા હતા એટલે મારો પાટરાવાળા માણસ જોવા આવેલો હતો. હું કહું, તમે ત્યાં આગળ આવો તો જે પટ્ટા તૂટે છે સાહેબ, તમને પૈસા આપીને. મારા ગજામાં 70,000 રૂપિયા હતા અને હું ઘરે જવાની તૈયારી કરતો લગભગ 7:30ના, 7થી 7:30ની અંદર, તો સામેથી સ્વિફ્ટ ગાડી ઊભી રાખી હતી અને મારી પાસે હું આવડી પૂઠનો હતો એટલે મને હોડાઈને પેલો ભાઈ બોલ્યો આવીને ઇમ્તિયાઝ દેરકો, પછી આસિફ દિવાળીપુરા, સઈદ દેરકો અને અમારા ગામના ચાંચવેલના પેલા ફેજલ મકા અને જુબેર વલી ઈસબ ને એક છઠ્ઠો બીજો કોઈ માણસ હતા.
કયા બાબતે મારામારી?
એટલે હું આ બાજુ ઊભો હતો, તે ડાયરેક્ટ આવીને મારી પાસે નજીક આવીને છોરો કર્યો. છોરો કરીને મને ઝપા ઝાપીને તો મને એક પાછળ વાગ્યો ને એક નીચે વાગ્યો ને પેલો જે દિવાળીપુરવાળા આસિફ હતો ને એ મારા ગન રાખીને મારી પર મૂકી દીધી કે હવે તને આજે માર નાખીએ કે. પછી એવામાં મને છે ને એ ગનથી મને ચાર પાંચ એટલા જોરથી મારી દીધો તો હું જરા ચક્કર ખાઈને નીચે પડી ગયો ને નીચે પડી ગયો તો પછી મને લાટે ને પાટે લોકોએ બહુ માર્યો અને અહીંયા આગળ પગમાં ઇમ્તિયાઝ દેરકાએ મને આપણે આ પાવડાના હાથાથી સપાટા અહીંયા આગળ મને ચાર પાંચ જોર જોરથી માર્યા અને મને છોરો ઘાલવાની કોશિશ કરી તો હું જરા ફેંકી દીધો મેં એને, તો મને જરા તંછો થઈ ગયો, મને અહીં પાછળ વાગેલો છે અને મને ઘન તો કાયદેસર મૂકી દીધો એટલે મારાથી કશું થયું ના, એટલે મને લોકોએ મારી લીધો. અને મારા ગજામાં 70,000 રૂપિયા હતા, મારા પત્રો લાવવા બાબતના, મારા જે નુકસાની થયું તે બાબતે એ 70,000 રૂપિયા કાઢી લીધા અને મારો મોબાઈલ છેટ્ટે ફેંકી દીધો ને પછી એ લોકો નાહી ગયા. સ્વિફ્ટ લઈને આવ્યા હતા એ લોકો.